નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ હોસ્પિટલમાં દર્દી સાથે બનેલ સત્ય ઘટના વિશે. દવાનો દુકાનદાર બોલ્યો, આઠસો ને ચાલીસ રૂપિયા. હે? બોલી રમણીક આશ્ચર્ય સાથે દુકાનદાર સામે ઘડીક જોઈ રહ્યા. હાથને શર્ટના ખિસ્સામાં મૂક્યો. જો કે તે જાણતા જ હતા કે આઠસો જેટલા રૂપિયા તો તેમના ખિસ્સામાંથી નહીં જ નીકળે, છતાં તેમણે ટેરવાના સ્પર્શથી અડી નોટોને બહાર કાઢી અને ગણી લીધા. પૂરા સાઠ છસો ને ચાલીસ રૂપિયા. તે મનમાં મૂંઝાયા. બંને ઇન્જેક્શન લેવા જરૂરી હતા. તેમની પત્ની મધુને થયેલા ઇન્ફેક્શન માટે એક ઇન્જેક્શન અત્યારે તો બીજો વહેલી સવારે આપવામાં આવે તો જ સુધારો લાવી શકાય તેવું ડૉક્ટરે કહ્યું હતું. વ્યાકુળતા ઘેરી વળી તેમણે ફરી એકવાર રૂપિયા ગણી લીધા. પૂરા છસો ને ચાલીસ. ઊંડો શ્વાસ ભર્યો અને દુકાનદાર સામે જોઈ બોલ્યા, હું એકના રૂપિયા કાલે આપી દઉં તો ચાલે? દુકાનદારે તેમની સામે જોયું અને બોલ્યો, તો તમે એક જ ઇન્જેક્શન કીટ અત્યારે લઈ જાઓ. દુકાનદારે ઇન્જેક્શનના રૂપિયા લઈ અને એક ઇન્જેક્શન કીટ તેમને આપી હાથમાં બેગ લેતા તેમનો ચહેરો પડી ગયો. કરચલીવાળા હાથ ધ્રૂજી ઉઠ્યા. તેમણે હળવેકથી પ્રિસ્ક્રિપ્શન સ્ટેન્ડ પરથી પોતાના તરફ ખેંચ્યું. તેના પર લખેલી દવાનું નામ વાંચી બાજુમાં ઊભેલા એક યુવાને તેમની સામે જોયું અને બોલ્યો, કાકા, આ દવા તો સરકારી દવાખાનામાં જરૂરિયાતવાળા દર્દીઓને મફત મળે છે. આપ ત્યાંથી લઈ શકો છો. યુવાનના શબ્દો સાંભળતા તેમણે નજર ઊંચી કરી. ઘડીક તેમની સામે જોઈ રહ્યા અને પછી ચાલતા થયા. થોડા પગલાં ચાલ્યા પછી અટક્યા. પાછું વળીને જોયું અને મનોમન બોલ્યા, સરકાર તો આપે છે પણ. શ્વાસ ઊંડે સુધી ખેંચ્યો અને આગળ પગ ધર્યા. ધીમા ડગ ભરતા તે સરકારી હોસ્પિટલના વિશાળ મેદાનમાં આવ્યા. સાંજ આથમી ગઈ હતી. રાતનું આછું અંધારું ખૂણે-ખાંચે લપાઈ બેઠું. લાઈટનો પ્રકાશ ઝળહળ થતો હતો. ધીમી ચાલ સાથે તે હોસ્પિટલની બિલ્ડિંગમાં પ્રવેશ્યા. રિસેપ્શન પર હાજર નર્સને ઇન્જેક્શન કીટ આપી અને આઠ નંબરના બેડ પરના પેશન્ટને આપી દેવા કહ્યું. નર્સે ફાઈલ ખોલી અને તરત બોલી, કાકા, બીજું ઇન્જેક્શન. જવાબમાં તે તેણી સામે જોઈ રહ્યા. બે-ત્રણ ઊંડા શ્વાસ લીધા અને બોલ્યા, સવાર સુધી હું લઈ આવીશ. જનરલ વોર્ડ તરફ આગળ વધ્યા અને વોર્ડની સામે મૂકેલા લાકડાના બાંકડા પર હાથની થંભીને થાક ઉતારતા બેઠા. ખુલ્લા દરવાજાને સ્પર્શી સુરેખ નજર મધુના પલંગ પર પડી. દવાઓની અસરથી નિંદ્રામાં નિશ્ચિત થઈ સૂઈ રહેલી તેને જોતાં જોતાં મનોમન બોલ્યો, "તારી ચિંતા છે મને." અને વિચારને આવતા અટકાવ્યો પણ ફરી એ જ વિચાર આવી ઊભો રહ્યો, "પણ જો કાલે ઈન્જેક્શન નહીં મળે તો?" બિચારાઓએ ધુમરડી મારી. કોની પાસેથી રૂપિયા ઉછીના લેવા? કોઈ આપશે ખરું? જવાબમાં તે જાણતા હતા. માથું નકારમાં ફેરવ્યું અને ભોંયતળિયા તરફ જોઈ રહ્યા. આજથી પાંત્રીસ વર્ષ પહેલાં સરકારી દવાખાનામાં દવાના સ્ટોરના સ્ટોરકીપર તરીકે રમણીકનો અલગ રૂઆબ. દવાનો સ્ટોક આવે એટલે બે ભાગમાં વિભાજિત થઈ જાય. પચાસ ટકા દવા બરોબર દવાની દુકાને પહોંચી જાય. દવાના વેચાણથી આવતો રૂપિયો તેમણે પોતાના બંને દીકરાના મોજશોખમાં ખર્ચ્યા હતા. પરંતુ રૂપિયાની એક તાસીર તો હોય છે. મોજશોખમાં ઉછેરેલા બંને દીકરા મોટા થયા, શેઠ થયા કે થોડા જ વર્ષ પછી વૃદ્ધ મા-બાપને ઘરમાંથી કાઢી મૂક્યા. અને તેમની સંપત્તિ પણ પોતાના નામે કરી લીધી. છેલ્લા પાંચ વર્ષથી રમણીક ફેક્ટરીમાં ચોકીદાર તરીકે કામ કરતા હતા. બંને જણા જીવન પસાર કરતા હતા. પણ અચાનક તેમના જીવનમાં ઉપાધિ આવી. મધુના શરીરમાં ઝીણો ઝીણો તાવ રહેવા લાગ્યો. મહિના સુધી દવા લીધા પછી પણ મધુની તબિયતમાં સુધારો થયો નહીં. ડોક્ટરે કેટલાક રિપોર્ટ કરાવવાનું કહ્યું. રિપોર્ટમાં ફેફસામાં ઇન્ફેક્શન હોવાનું નિદાન આવ્યું. ડોક્ટરે હોસ્પિટલમાં દાખલ થઈ જવાની સલાહ આપી અને છેલ્લા આઠ દિવસ થયા મધુ હોસ્પિટલમાં દાખલ હતી. કેટલીય દવાઓ તેના શરીરને સાજું કરવામાં કામે લગાડવામાં આવી હતી. એકાદ બે દવા સિવાય બાકી દવાઓ તો સરકારી હોસ્પિટલમાં ઉપલબ્ધ જ ન હતી અને તેનું કારણ પણ તે સારી રીતે જાણતા હતા. બહારથી વેચાતી લેવી પડતી મોંઘી દવાના ખર્ચમાં તેમના પાસે રહેલા રૂપિયા વપરાઈ ગયા હતા. એકાદ બે મિત્રો પાસે લીધેલા ઉછીના રૂપિયા પણ પૂરા થઈ ગયા હતા અને છેલ્લે છસો ને ચાલીસ રૂપિયા બચ્યા હતા.
ઇન્જેક્શન કીટ ખરીદ્યા પછી હવે તેમને ખિસ્સામાં બસો ને વીસ રૂપિયા બાકી રહ્યા હતા. કોઈ ઉધાર આપે તેવું પણ ન હતું. બચેલા રૂપિયામાંથી ઇન્જેક્શન કીટ ખરીદી શકાય તેમ પણ ન હતી. મધુ માટે દવા જરૂરી હતી પણ હવે શું કરવું તેને સમજાઈ રહ્યું ન હતું. પોતાની લાચારીને મુઠ્ઠીમાં બાંધી તેના કારણે વર્ષો પહેલા લોકોએ અનુભવેલી લાચારી, વ્યથા, વ્યાકુળતા, પીડા ને જાણે તે અત્યારે અનુભવી રહ્યા હતા. મનોમન જાતને ધિક્કારી રહ્યા હતા. કેટલીય વાર ચૂપચાપ બેસી રહ્યા પછી તેમણે મુઠ્ઠી ખોલી, બંને હાથ જોડ્યા અને આંખો બંધ કરી દીધી. મનોમન આરાધના કરતા બોલ્યા, "હે મા જગદંબા! મધુ મારી હરામની કમાઈથી હંમેશા દૂર જ રહેતી હતી. મને સમજાવવા ઘણા પ્રયત્નો કર્યા છે પણ નકારમાં ડોકું ધૂણાવ્યું. મા, તું એને સાજી કરી દે, જે સજા દેવી હોય તે મને દે." બોલતા તેમનું મન ભરાઈ આવ્યું. ઘડીક તે આંખો બંધ કરી બેઠા રહ્યા કે તેમના ખભા પર હાથનો સ્પર્શ થયો. તેમણે આંખો ખોલી ઉપર જોયું. દવાની દુકાન પર પાસે ઊભેલો યુવાન તેમની સામે ઊભો હતો. હાથમાં રહેલું ઇન્જેક્શનની કીટ સામે ધરી અને બોલ્યો, "હું ડૉક્ટર સુમિત રાય. આ હોસ્પિટલમાં જનરલ મેડિસિન ડૉક્ટર છું." રમણીકે કીટ તેના હાથમાંથી લીધી અને હાથ જોડ્યા. જવાબમાં ડૉક્ટરે સુમિત સ્મિત કર્યું અને ચાલતો થયો. રમણીકની આભારવશ નજર તેને જતા જોઈ રહી. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.